તમે જ ફોન કર્યો તો હા શું નામ છે તમારું અશ્વિન ભાઈ ચોવટિયા અને શું વેચો છો મસાલા પાપડ ખાખરા તો આવી રીતે છો અશ્વિનભાઈ હા હું દિવ્યાંગ છું ને એટલા માટે આ રોડ ઉપર વેચું છું મારી પરિસ્થિતિ કોઈ બીજી છે એવી તમે દિવ્યાંગ છો હા ઓકે કઈ વાંધો નહીં અશ્વિનભાઈ આપણે પેલા તો શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ ઠીક છે તમે બિલકુલ ચિંતા નહીં કરતા અમે ચોક્કસ તમારી મદદ કરીશું સિંધા નામ છે ભાઈ તમારું અશ્વિન ચોવટિયા તો બીજી કઈ પરિસ્થિતિ છે ની મારી એટલે આ રીતે મહેનત કરું છું એટલે શું તકલીફ છે એટલે મારું આ એક્સિડન્ટ થઈ ગયું હતું એમાં લાંબા ટૂંકો ખરેખ થઈ ગયો છે એટલા માટે આવી રીતે મહેનત કરું છું સશિનભાઈ તમે જે રીતે મહેનત કરો છો એ મહેનત કરવામાં શું તકલીફ પડે છે સસુનભાઈ આમાં મહેનત કરવામાં તો હું થેલા ઉશકાવામાં તકલીફ પડે હાથ આંગળા હોજી જાય અને હાલી હાલીને પછી રાતે તાવ આવી જાય અને આ તમે જે રીતે મહેનત કરો છો તેમાં કેટલું કમાઈ જાવ સશુનભાઈ કાંઈ નક્કી ન હોય ક્યારેક પાંચસો છસોનોય વેપાર થાય ને ક્યારેક બસો ત્રણસોનોય થાય એમાં બસો ત્રણસોમાં શું મળી રહે

તો એ ધંધો પણ બંધ થઈ ગયો ધંધો પણ બંધ થઈ ગયો તો આજે વિડીયોના માધ્યમ તમે લોકોને કઈ સંદેશો આપવા માંગતા હોય તો લોકોને એ સંદેશો માંગવા માંગુ છું કે વાહન આપણે જોઈને શાંતિથી હકાવવું જોઈએ આપણે નહીં તો બીજા ભૂલ કરી જાય અમારે એવી રીતે મારું એક્સિડન્ટ બીજાની ભૂલે મારું એક્સિડન્ટ થઈ ગયું છે એમાં આવી મારી હાલત થઈ ગઈ છે એટલે બધાને જોઈ વિચારીને ભલે બે મિનિટ વાર લાગે પણ ધીમું વાહન આંકવાનું એટલે કોઈની જિંદગી ખરાબ ન થાય એમ અને આપણી જિંદગી સારી રહે એમ બિલકુલ સાચી વાત છે આજે એક એક્સિડન્ટ તમારી જિંદગી બરબાદ કરી નાખી મારી જિંદગી બગાડી દીધી કારણ કે અત્યારે બે મિનિટનો સમય કોઈને ઓલો નથી કરવો અને બધાને ફાસ્ટ ફાસ્ટ ગાડી લઈને જવું છે બિલકુલ સાચી વાત છે અને હંમેશા ડ્રાઈવિંગ કરતી વખતે હંમેશા ધ્યાન રાખવું જોઈએ આજે રાખવું જોઈએ આજે તમે કીધું પરમાણે કે તમારી કોઈ ભૂલ નોતી છતાં પણ આજે તમારું એક્સિડન્ટના કારણે તમારી આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે તો આજે શું કરવા માંગો છો તમે એક જગ્યાએ સ્થાનિક કામ કે વ્યવસ્થિત ધંધો થાય ને એવું કરવા માંગુ છું એવું થાય એવું તો કરી જો તો તમારી જેવો કોઈ ભગવાન એ નહીં ભાઈ એટલે મહેનત કરવા માંગો છો મહેનત કરવા માંગુ છો તમે બિલકુલ ચિંતા નહીં કરો અમે ચોક્કસથી તમને આજે એક મહેનતનું એવું સાધન આપશું કે તમે એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં તમે આગળ પણ વધી શકશો તો દોસ્તો હાલ સુરતની અંદર હતાના જે અશ્વિનભાઈની મુલાકાતે આવ્યા હતા તમે દરેક લોકોએ આ વ્યક્તિની વાત તો સાંભળી જશે હાલમાં આ વ્યક્તિ કીધું એ પ્રમાણે કે બે હજાર છમાં મારું એક્સિડન્ટ થયું છે બે હજાર છના એક્સિડન્ટ બાદ હું આવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છું ઘણી બધી તકલીફ પડે છે મહેનત કરવામાં છતાં પણ હું આજે મહેનત કરું છું પગેથી ચાલી પણ નથી શકતો છતાં પણ હું આજે આવી રીતના મહેનત કરું છું ખાખરા અને નાની મોટી વસ્તુઓ વેચીને પોતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે તો આપણા દરેક લોકોને એક નૈતિક ફરજ બને છે કે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ આવા લોકોને સહયોગ કરવો જોઈએ જેથી કરીને આવા લોકોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય જે સંઘર્ષ કરવામાં તકલીફ પડતી હોય એમાં હિંમત મળે અને જીવનમાં આગળ વધી શકે તો આજે આપણે અશ્વિનભાઈને કંઈક એવી રીતના સપોર્ટ બનવાની કોશિશ કરશું કે અશ્વિનભાઈ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને પોતાના જીવનમાં આગળ પણ વધી શકે તો બસ દોસ્તો વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરે દોસ્તો ફાઇનલી ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા તો કરી દીધી છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ જશે કે ભાઈ કઈ રીતના રોડ ઉપર ફૂટપાટ ઉપર મહેનત કરી રહ્યા હતા અને ભાઈ કીધું એ કે મારું એક્સિડન્ટ થયાની પછીની આવી મારી હાલત થઈ ગઈ છે પણ આજે ભાઈને મહેનત કરી હતી ભાઈને જીવનમાં આગળ વધુ હતું પણ ભાઈ પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાના કારણે ભાઈ ફૂટપાટ ઉપર રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા પણ આજે ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરી દીધી છે જેથી કરીને આવનારા સમયમાં ભાઈ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકાય

બિલકુલ સાચી વાત છે હવે તમે એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો અને આગળ પણ વધી શકશો જીવનમાં એક જગ્યાએ ધંધો કરી શકું ને એમ અને હવે આગળ વધી શકીએ અને ભાઈ આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હિરેનભાઈ જે યુએસએ અમેરિકાના રહેવાસી છે આજે એમના સપોર્ટથી સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે જેથી કરીને તમે જીવનમાં આગળ પણ વધી શકો અને મહેનત પણ કરી શકો તો તમે આજે હિરેનભાઈને કઈ કહેવા માંગતા હોય તો હિરેનભાઈ અમારી જેવા અપંગ લોકોને એટલી મદદ કરે તો રોજગાર મળી રહે અમારું ગુજરાન ચાલ્યા કરે ભગવાન તમને ખુશ રાખે અને તમે જીવનમાં આગળ બહુ વધો એમ થેન્ક યુ સો મચ થેન્ક યુ સો મચ તો થેન્ક યુ સો મચ હિરણભાઈ પાનવાલા આજે તમારા સપોર્ટથી તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળી છે હવેથી આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે જેવી રીતના ભાઈએ કીધું એ પ્રમાણે કે પહેલાં મારે ઘણી બધી મહેનત કરવામાં તકલીફ પડતી જોકે હું સંઘર્ષ સાથે મહેનત તો કરી જ રહ્યો હતો પણ જ્યારે હું મહેનત કરવા જતો હતો ત્યારે હું થેલા ઉચકીને રોડ ઉપર ભટકવું પડતું હતું પણ હવે મારે ભટકવું નહીં પડે હું એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકી અને મારી જિંદગીમાં આગળ પણ વધી શકશે આજે તમારા સપોર્ટથી તમારા સહયોગથી આ બધું શક્ય બન્યું છે બસ આવી જ રીતના પ્રેમ સપોર્ટ આપતા રહીજો જેથી કરીને અમે વધારે આવા લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ હવે બિલકુલ ચિંતા નહીં કરતા હવે આ રોજગારના માલિક તમે છો આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે તમે આમાં આગળ વધો અને મહેનત કરો કારણ કે અમે તમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકોને આવી રીતના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે અને અત્યારે ઘણું બધું કમાઈ રહ્યા છે અને ખૂબ જ આગળ પણ વધી રહ્યા છે બસ તમે પણ આગળ વધો અને તમે પણ મહેનત કરો ઠીક છે કંઈ વાંધો નહીં સારું ચાલો અમે રજા લઈએ છીએ અમને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ ઠીક છે સારું ચાલો અમે રજા લઈએ છીએ તમારું ધ્યાન રાખજો